જંબુસર ગાયત્રીનગર સોસાયટીની મિટિંગમાં હોબાળો. સ્થાનિક હિતેન્દ્રસિંહ ઠાકોરની ગટર ચેમ્બર કેટલાક ઈસમોએ તોડી પાડતા પાલિકામાં લેખિત રજૂઆત કરાઈ. ગાયત્રીનગર સોસાયટી જંબુસરમાં કેટલાક ઈસમોએ કાયદો હાથમાં લીધો. ગાયત્રીનગર સોસાયટીમાં શ્રી કૃષ્ણ મંદિરે સોસાયટી પરિવારની મિટિંગનું આયોજન હિતેન્દ્રસિંહ ઠાકોરે 16 મુદ્દાના એજન્ડા અગાઉ નક્કી કર્યા મુજબ વિકાસના કામો માટે કરેલ હોય, કેટલાક ઈસમોએ મિટિંગમાં હલ્લાબોલ કરી ગાળો અને ધમકી આપી મિટિંગને વેરવિખેર કરી અને ત્યારબાદ જેસીબી બોલાવીને બિન અધિકૃત રીતે હિતેન્દ્રસિંહ ઠાકોરના ઘરની ગટર ચેમ્બર સહિતની લાઈન તોડી નાખતા હિતેન્દ્રસિંહે ન્યાયની દાદ માટે પોલીસ સ્ટેશન, નગરપાલિકા, મામલતદાર કચેરી, પ્રાંત કચેરી, કલેક્ટર કચેરી અને સુરત આરસીએમમાં રજૂઆત કરી છે. શું આવા તત્વો ઉપર તંત્ર કાર્યવાહી કરશે કે કેમ એ જંબુસરમાં ચર્ચાનો વિષય બન્યો છે.
હું હિતેન્દ્રસિંહ સોહનસિંહ ઠાકોર ગાયત્રીનગર સોસાયટીમાં રહું છું અને અહીંયા શ્રી કૃષ્ણ મંદિરે 25 તારીખે અમે 16 મુદ્દાના એજન્ડાની એક સારા કામોની મિટિંગ રાખી હતી, જેમાં કેટલાક અસામાજિક તત્વોએ આવીને હલ્લાબોલ કર્યો અને મિટિંગને વેરવિખેર કરી નાખી હતી. અને જેના કારણે હું પોલીસ સ્ટેશનમાં ગયો હતો ત્યારે કેટલાક અસામાજિક તત્વોએ અહીંયા હું આવ્યો ત્યારે જેસીબી બોલાવીને, જેમાં અરવિંદ ચૌહાણ, ચંદુ પતિયા, દિવ્યાંગ પરસારવાળા, કમલેશ ટિલવાની અને રોહિતભાઈ રમેશભાઈ ખારવા, જેમને નગરપાલિકાએ સરકારી કામ કરેલું હતું જેસીબીથી, એ એમને બિનઅધિકૃત રીતે તોડી પાડીને મને આ નગરપાલિકાની સુવિધાથી વંચિત કરેલો છે. આ અનુસંધાને મેં પોલીસ સ્ટેશનમાં, નગરપાલિકામાં, મામલતદાર કચેરીએ, પ્રાંત કચેરીએ, કલેક્ટરમાં અને આરસીએમ સુરતમાં એની રજૂઆત કરેલી છે અને મને આનો ન્યાય મળે એ માટે મેં માંગણી કરેલી છે.